નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો સમી 1275થી 1275, પાટડી 1240થી 1245, રાપર 1246થી 1252, રાજકોટ 1055થી 1235, ધ્રાંગધ્રા 1150થી 1236, ખેડબ્રહ્મા 1255થી 1265, અમરેલી 1092થી 1229, બાવળા 1206થી 1206, વિસાવદર 1000થી 1100, જોટાણા 1250થી 1299, ભચાઉ 1230થી 1260, દહેગામ 1240થી 1260, રખિયાલ 1220થી 1230, જામજોધપુર 1170થી 1210, હારીજ 1265થી 1280, આંબલિયાસર 1251થી 1256, મહેસાણા 1151થી 1285, વિરમગામ 1240થી 1264, હળવદ 1150થી 1252, સિદ્ધપુર 1236થી 1288, બહુચરાજી 1260થી 1276, જુનાગઢ 1150થી 1237, પ્રાંતિજ 1230થી 1260, વારાહી 1250થી 1275, વાંકાનેર 1050થી 1050, ભાભર 1251થી 1281, કલોલ 1268થી 1275, જામનગર 1050થી 1230, ડીસા 1268થી 1271, તલોદ 1250થી 1276, લાખણી 1250થી 1278, જસદણ 900થી 1100, થરા 1260થી 1287, શિહોરી 1272થી 1285, ચાણસ્મા 1268થી 1281, ઈડર 1210થી 1261, પાલનપુર 1250થી 1273, હિંમતનગર 1240થી 1272, ઉનાવા 1250થી 1281, વિસનગર 1200થી 1290, કડી 1250થી 1272, થરાદ 1250થી 1290, રાહ 1240થી 1255, મહુવા 1100થી 1100, ધાનેરા 1256થી 1279, નેનાવા 1200થી 1281, કુકરવાડા 1245થી 1261, વિજાપુર 1240થી 1283, ભાવનગર 950થી 950, દાહોદ 1210થી 1230, પાટણ 1240થી 1293, ગોંડલ 801થી 1261, રાધનપુર 1260થી 1282, માણસા 1275થી 1288, તળાજા 999થી 1050. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઈબ કરો.